Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે સાત ને પાંચ અને આજે આપણે થઈ ગયું છે લેટ. આમ જો કે ડેલીના ટાઈમે છીએ, પણ આજે Sunday છે તો સરકડીએ જવાનું હોય તો એમાં આપણે લેટ થઈ ગયું છે, કારણ કે એકવાર આપણે એ ઊંઘ છે ને પાંચ વાગ્યામાં ખુલી ગઈ હતી. પાંચ વાગ્યા ખુલી ગયા પછી ફ્રેશ થઈ ગયા ને પછી પાછી ઊંઘ ચડી ગઈ તો આપણે સુતા રહ્યા ને આ સાથે સાથે અહીંયા પ્રજ્ઞા પણ સૂતી રહી.
મારી સવા પાંચ ને પાંચે ખુલી હતી, પાંચ ને ત્રેવીસે.
એવું છે.
પણ મેં કીધું અત્યારમાં જાગીને ક્યાં જવું છે, છ વાગે જાગશું તો સાત થશે તો થઈ જશે બધું.
હમ હા
એની જગ્યાએ પછી સાડા છ થઈ ગયા. તમે જઈ ગયા ખબર હતી, પણ સિયાન સુવડાવવા ગઈ ને એમાં મને જોકો આવી ગયું પાછું.
હા એવું છે, તો કઈ વાંધો નહીં.
યસ,
વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. જો ચા બની ગઈ છે, નાસ્તો બની ગયો છે, ભાખરી બનાવી નાખી છે, હવે ખાલી નાસ્તો કરીને ચા પીએ ને એટલી જ વેઇટ છે.
હમ હમ અને
અને નાઈ ધોઈને ફ્રેશ તો ત્રણેય થઈ ગયા, સિયા થઈ ગયા.
હા, અમાર સિયા દીકરા, આમ જો સિયા, સિયા હરખી, એને હરખી બેસાડ, હરખી બેસાડ તો પેલા.
એની મોઢામાંથી હથિયાર
સિયા આમ જો, તારે તાતા આવું છે? તારે તાતા આવું છે?
જે જે વાલા કરવા જવું છે સરકડિયા કે જે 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 કે જે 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 જે
ક્યાં જવું છે આપણે? સીધ જવાનું છે સિયા. વેરી ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ. હા, વેરી ગુડ સિયા. તો હવે તું આમ જો, તોફાન નહીં કરે ને?
ના કે
તોફાન કરીશ તું?
હા કે હા.
હા, તોફાન કરીશ તું, એવું કરીશ હે? આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે, એ મોઢામાં મહેશની ડાબલી ને બધું.
સિયા ના પાડ, તોફાન નહીં કરું કે, તોફાન નહીં કરું કે.
સિયા, પાપા
મમ્મા
પાપા મમ્મા કે તો મમ્મા,
મમ્મા કે તો મમ્મા.
સિયા મમ્મા બોલ, બોલ તો. એને અમે મમ્મા બોલાવીએ ને તો એ કે પાપા, ગમે ઈ બોલાવ કે પાપા. સિયા હમ
ભાઈ તમારી દીકરી છે ને એટલે તમારું જ નામ બોલશે.
હમ સિયા બોલ તો મમ્મા. નહીં નહીં નહીં, અત્યારે ગાડી ચાંદલામાં બિઝી છે. સારું હાલો, તો ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લઈએ ને પછી નીકળીએ આપણે સરકડિયા તરફ. છેલ્લા હમણાં કેટલા પંદર વીસ દિવસથી વરસાદી કઈ માહોલ છે નહીં, તો જોઈએ હવે જંગલમાં કેવો માહોલ છે. પાણી બાણી હું કે છે, ધોરિયા બોરિયા હિલા જાય છે કે હું નદી તો ન કહેવાય, ધોરિયા બરોબર જ પાણી જાતું હોય છે નદીમાં અત્યારે.
રાહ જોઈ બિચારા ખેડૂતો આવી જાય તો સારી વાત છે, નકર મોલાયતુની દશા બુરી થવાની છે.
હમ
અને કાલે આપણે ગયા હતા રાખડી આપવા, પણ ત્યાં ગયા ને ત્યાં એવું થયું કે પાપા ત્યાં નહોતા, ત્યાં પહોંચીને ખબર પડી કે એ તો સરકડિયા, આપણે કઈ કોલ કર્યો નતો.
હમ
હવે આજે સરકડિયા જઈએ છીએ ને તો પાપા ત્યાં હશે તો આપણે ત્યાં જ આપી દઈશું. હે ને સાહેબજી?
હમ બસ તો આપણે સરકડિયા પહોંચી આવ્યા છીએ અને બાર બેક સાઈડ એટલે નહીં ફ્રન્ટ સાઈડ એક ટેમ્પો ટ્રાવેલર છે ને બીજો એક બોલેરો આવ્યો છે. તો એટલા લોકો તો અત્યારે ઓલરેડી આવી પહોંચ્યા છે અને સાથે સાથે આપણે અહીંયા ધૂનની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. તો ચલો હવે થોડીક વારમાં જ તમને બધા લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવું અને પછી આપણે ધૂનનો લાહવો લેશું. મસ્ત મજાનો એક વરસાદનો રેડો આવી ગયો છે, પણ હવે જોવાનું એ છે કે આમાં આપણા પગ સ્લીપ ન થાય, કારણ કે જવું છે આપણે થોડુંક બેક સાઈડ, ત્યાં લોક છે જા. એના કરતા હું કહેતો તો બરોબર હતો કે ત્યાંથી જ જઈએ, અહીંથી વંડી દેપશે ને આ જો સેવાળવાળા ડાઘા થાય હો પછી કહેતી નહીં તું મને કપડામાં. એના કરતા આપણે જે મેન રસ્તો હોય ને એ રસ્તે હલાય.
હા, એ વાત સાચી.
હું આડા હવડું શોર્ટકટ ક્યારેય ન કરાય.
શોર્ટકટ ન લેવાય જિંદગીમાં, જિંદગીમાં
તો હવે જોજે અહીંયા શાંતિ રાખજે, નકર શોર્ટકટ થઈ જાય હાથ પગની.
મેં ક્રોક્સ નથી પહેર્યા ને, ઓરિજિનલ તો નહીં, ડુપ્લિકેટ નથી.
હા એ ભગવાન ભગવાન ભલું કરજો. ને વરસાદ અમે જઈએ છીએ એટલી વાર ના આવે.
સારી વાત છે.
હા
નહીંતર અમે
ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ આ સિઝનમાં આપણે.
બે વર્ષ પછી શિયાળા વખતે આપણે નહોતા, એટલે ગઈ સિઝનમાં પણ નથી લીધા.
હમ
એ પછી આપણે હજી પહેલી વાર જઈએ છીએ, જોઈએ મળે કે નહીં.
હમ તો જોઈએ મળે કે નહીં. આપણે જે ગોતવા જઈએ છીએ ને એ તો જો આપણે મળશે ને તો તમારા લોકો સાથે આપણે શેર કરીશું, નહીતર પછી નહીં શેર કરીએ.
આપણે પૂછપરછ
એવું કરશું, જંગલમાંથી રખડીને વહી આવશું પાછા.
બહુ અંદર જવાની તો મનાઈ છે. નહીં, અંદર જવાની મનાઈ છે જંગલમાં. અહીંયા આગળ આગળ જ ગોતી લેવાનું છે, મળી જાય તો ઠીક છે, નહીં તો રામ રામ.
હમ મસ્ત મજાના આપણે જંગલમાં વચારે તો પહોંચી ગયા. બેક સાઈડમાં સાબર ને બધા બેઠા છે એટલે ખતરો તો નથી, એક એ ફાઇનલ છે. પણ હવે આપણે જે જોઈએ છે એ મળે છે કે કેમ એ હે હા
એ પણ અહીંયા નથી, મોરે ઠેકાણું બદલી નાખ્યું. બે વર્ષ પહેલા આ જગ્યા હતી, હવે આ જગ્યા ફિક્સ હોય, મોરની ઝઘડું તો નથી.
બે વર્ષ પહેલાના મોર કદાચ અત્યારે હોય ના હોય એવું પણ બને.
આ શું આવેલો જંગલમાં ઊભું છે ને,
કારેલાનું કે તુરિયાનો શું છે છે તો કંઈક નવીન પ્રકારનું વેલું.
નવું જ છે, કંઈક આવું જોયું નથી.
હમ પહેલી વાર.
અને વેલા તો જંગલમાં પહેલી વાર જોયા. એ ઝાડવામાં જ ફૂટ્યું છે, આમ જો ઝાડવામાંથી
હમ હે હા અહીંયાથી છે જો.
અહીંયાથી ફૂટ્યા જો છે ને, જો કાયદેસર થળિયામાં છે, છે અહીંયા છે, અહીંયા છે.
હમ હમ હા હમ જોજે આ વનસ્પતિ એમ અડાય નહીં ભાઈ, આમાં શું હોય
અને ઝાડવું તો આનું છે, આંબલી જવાનું હજુ.
ખબર ખબર ના હોય કે આ કયું હોય ને અડ્યા પછી શું થાય.
હા, એ વાત બી બરોબર છે, સાચી વાત કરી તમે.
હમ
પણ આ મોર આટલામાં જ રહેતા નથી, મોર ગયા ક્યાં?
આમાં અજાણી વાત એ જ ખબર નથી. હું જે આ લોકો હનુમાનજી મહારાજના દર્શન કરાવવા લઈ જતો ત્યાં તે મને ઉપાડી લીધો અધરો અત્યારે અહીંયા.
પડીને લઈ ગઈ, પણ બધું ગડબડ થઈ ગયું હવે.
હમ
હવે આનાથી ઉપર તો આપણે જઈ ન શકીએ, અહીંયા આપણી લિમિટ ક્રોસ આવી ગઈ, લિમિટ પૂરી થઈ ગઈ પૂરી.
હા ક્રોસ ને પૂરી થઈ ગઈ. હમ
ક્રોસ બોલે છે, પૂરી બોલે, જી બોલે, પણ એ કઈ મોરલો જ ના ગયા ક્યાં બધા મોર?
જો વાંથી ઓલું સાબર જોવે છે કે આ શું કરવા આવ્યા અહીંયા જો.
ઈ ક્યાં કંઈક નવી જાતના પ્રાણી એવા, અમાર જેવા તો નથી, આ બે પગવાળા છે, અમે તો ચાર પગવાળા છે.
હમ જોજો આમાં ક્યાંય બેઠો નથી ને ઉપર.
આંબલી છે, આ કાંઈ ઉપર ન હોય એમ એવી ક્યાં વાતો કરો વેવલા જેવી.
જોઈ લે, એને મળતું નથી ને એટલે બધું થાય.
પણ એવું ન બોલવાનું ને, તમે એવું બોલે તે એમ કહો ને તમને.
જો ઓલા છોકરા આમ દોડીને ગયા, ધ્યાન રાખજો ને કે છોકરાઓનું.
ક્યાં ગયા?
ઓલી બાજુ ગયા આમ નાના નાના ટાળિયા.
આપણે ન જવું ત્યાં, આપણે હાલો એમાં
આપણે હાલો આપણી સિયા પાસે પાછું, બરોબર ને? આપણે કઈ મળતું નથી તો હવે ખોટા ફાફા મારવા અહીંયા.
તો આપણે એક તો કઈ મળતું નથી, જવાનું કરતા ફાફા મારવા એના કરતા હાલો આપણી સિયા, આપણે આપણી સિયા રાહ જોવો હો ભાઈ, બીજાના ભરોસે ત્યાં હું આપણે સિયાને બીજાને ભરોસે મૂકીને આવ્યા હોય.
અને આ વરસાદ પાછો ચાલુ થઈ ગયો જો. હમ
હવે અહીં સુધી આવ્યા છો તો વિચારું છું આંબલીમાં જરાક આટો માર લો, એકાદું કાતરા વાતરા મળી જાય.
નો મળે, નો મળે,
નો એવું જરૂર નથી, એટલો તો પવન છે.
પવન નથી ને આજ એટલે નો હોય નીચે.
અને એમ નહીં, જુનાગઢ તો આપણે વરસાદનું નામ નહીં, અને અહીંયા કેવા વરસાદમાં જો કેવું માં દીકરો ભાઈ બેઠા લપાઈને મારા સિયાને હું બેઠી હોય ને એમ જો ઝાડવા ઉપર એ રહ્યો અહીંયા.
હમ ક્યાં ક્યાં ક્યાં? આમાં મને નથી દેખ.
હા
હા હા હા, અહીંયા મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. વરસાદ ચાલુ છે અને એકદમ ઠંડો વાયરો વાય છે. જ્યારે વાયરો આવે ત્યારે શું છે? હે <laughs> રાજા રાજા, હા હવે એમ કરતો હતો, એમ કરતો હતો, હવો કરતો હતો.
હા અહીંયા આવી હા મને આવો
હે હવા. તો હવે ફાઇનલી તમને લોકોને કહી દઉં, આપણે ગયા હતા મોરપીંછ ગોતવા માટે, પણ મોરપીંછ તો ન મળ્યા. હારો હાર આપને આટલી આંબલી મળી ગઈ, જે પવનની નીચે ખૈરી હોય ને એ તો એ ખાઈ લે તું, બીજું શું?
એ ખાઈ લે.
જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. હરિ અને હરનું મિલન થયું છે અને હરિહરનો ટાઈમ થઈ ગયો છે, તો હરિહર કરવા હાલો. આ લોકો તો ઓલરેડી હરિહર કરવા બેસી ગયા લાગે છે, કેમ જમાવટ હો ભાઈ. હે કોણ?
તમને બોલાવે છે પ્રતાપભાઈ.
હું આ જોઈએ ને એટલે પરિક્રમાની યાદ આવી જાય. પરિક્રમામાં આ જ રીતના રોટલી બનતી હોય અને આ હા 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 માણસોનો હવા મેળાવડો જામ્યો હોય, બરોબર ને પ્રતાપભાઈ? ઘટે નહીં કઈ. ઘરે તો પૂગી આવ્યો છે, પોણા સાત નો સમય થયો છે અને રસોઈમાં બને છે મસ્ત મજાનો જુવાર, મકાઈ અને બાજરાનો રોટલો.
તે દિવસે તમને કેવું લાગ્યું એ પેલા કહી દો.
અને બસ મને જોરદાર મજા આવી એટલે આજે ફરીથી ખાવાની ઈચ્છા થઈ ગઈ. એમનો પ્લાન તો એવો હતો કે ભજીયા બનાવીએ, પણ કીધું ભજીયા નથી બનાવવા આપણે, અને મને રોટલો બનાવી દે. રોટલો તે દિવસે મજા આવી ને તો કીધું આજે બટેટા અને રીંગણ ખાલી એક અને ટમેટું, આવી રીતના શાકભાજી બનાવી શાક આપણું, અને મસ્ત મજાનો ગરમા ગરમ એ રોટલો, તો જોરદાર મોજ પડી જાય.
યસ, એકદમ જોરદાર જમાવટ.
તો બસ જો રીંગણું તો ખાલી કેવા પૂરતું જ છે આની અંદર, અને બાકી અહીંયા આપણે ચા ઉકળે છે એટલે પાણી ઉકળે છે.
અહીં ફાડા જ નાખ્યા છે. રીંગણ તો ફાડા કરીને જ નાખ્યા, ન ખાવું હોય તો સ્કીપ પણ થઈ શકે છે.
હમ કરી શકે. તો બસ આવું કંઈક.
આદુ મરચું ટમેટું નાખીને શાકનો વઘાર.
હમ અને બાકી આપણે ગયા હતા માખિયાળા, તો માખિયાળામાંથી આપણે ખરીદી કરતા આવ્યા છીએ આ રીતની મટુકીની. તો આ મટુકીનું બહુ જલ્દી તમને ફોટોશૂટ જોવા મળશે વિડીયોમાં. ફોટોસ તો બહુ પછી જોવા મળશે સાતમ આઠમ ઉપર, પણ એમનું ફોટોશૂટ અમે કઈ રીતે કરીએ છીએ, શું છે એ બધું તમને અગાઉથી મળી જશે. તો બસ આમને કન્ટિન્યુ બન્યા રહ્યો અમારે સાથે, તમને જોરદાર જમાવટ આવે એવા જ વિડીયો આપણે અપલોડ કરતા રહેશું. શું કેવું તારું?
એકદમ કઈ ઘટે જ નહીં, મોજે મોજ ને રોજે રોજ.
હમ હમ
અને એક જ આઈડિયા નહીં પણ એક જ કોમેન્ટ હતી કે તમે કે ચેનલમાં વિલેજ લાઈફ હવે નથી કન્વર્ટ થઈને સિટી લાઈફ આવી ગઈ છે, તો એમના પર નામ જ રાખો. તો હા, આની પહેલા પણ અમે તમારામાંથી ઓપ્શન ઘણા બધા આગળથી માંગ્યો હતો કે તમે ચેનલનું નામ સજેસ્ટ કરો, તો એમના પર અમે વિચાર કરીએ, કેમ કે અમને કઈ આઈડિયા નથી આવતો અને અમારે નામ રાખવું છે અમારા સિયા દીકરા ઉપર.
હા
તો પ્લીઝ જે કોઈને કઈ આઈડિયા આવતો હોય થોડો ઘણો કઈ સજેશન આપી શકો છો તમે તમારું, હે સરજી?
તો આપો.
તો આપી દો તમે સજેશન તમારું કે અમે કયા નામ ઉપરથી નામ રાખીએ અમારી ચેનલનું.
હમ
અને બાકી બસ જીવંતિકા વ્રતવાળામાં હતું કે શીરો રવાનો પણ ખાઈ શકાય ને, હા તમને ઘઉંના લોટનો શીરો ન ભાવે તો તમે રવાનો શીરો પણ ખાઈ શકો. ને બીજું હતું ફૂલની વાત કરી હતી ને એમાં કે જાસૂદના ફૂલ ચડાવો, તો હા એ સાચું છે, પણ એ બધી વસ્તુ ગામડે પોસિબલ છે, સિટીમાં જાસૂદના ફૂલ લેવા ક્યાં જવું એ મોટો પ્રશ્ન આવે અમારા માટે, હે સરજી?
હમ હમ
અને બાકી તે દિવસે મેં સુવિચાર કીધો એ માટે કીધું કે હા એ વાત સાચી છે, તો હા એકદમ સાચી વાત છે જે કરી હતી હે કે જે છૂટી ગયું, જે સમય નીકળી ગયો એ નીકળી ગયો, ફરી પાછો ક્યારે એ દિવસો આવતા નથી.
નથી. મસ્ત મજાનો આપણો જે મિક્સ ધાન વાળો છે એ રોટલો તૈયાર છે. મસ્ત મજાનું આપણું શાક પણ રેડી છે. હારે સંભારો કે ચટણી કે છાશ એવું અત્યારે કઈ છે નહીં. હમણાં પ્રજ્ઞા આવશે એટલે બધું આવશે વારા ફરતી વારા, પણ અત્યારે આપણે શરૂઆત કરી દઈએ ખાવાની, કારણ કે અહીંયા અમારે બેન બાર રહે છે ને ત્યાં સુધીમાં કીધું આપણે ખાવા પીવાનું બધું પતાવી લઈએ.
ખજૂરનું ખજૂર અથાણું નાખેલ મરચા શું ખાવ?
નહીં, કાંઈ નહીં ખાવું મારે. પછી આપણે આજે જો ડાઇનિંગ ઉપર દેખાય ને એમનું કામકાજ આદરવાનું છે, એવો હુકમ આવ્યો છે હાઈકોર્ટમાંથી. તો ચટાક ફટાક ચટાક ફટાક ફટાફટથી ખાઈ લઈએ અને પછી વસ્તુ કરાવતા આવીએ અને પછી આપણે કામે લાગી જઈએ. ખાવા ટાઈમે મળ્યા હતા આ જ જગ્યા ઉપર, ખાઈ પી નવરા થઈ ગયા ને વાગ્યા છે સાડા આઠ.
પાછા યાદ
વસ્તુ પણ કરાવતા આવ્યા અને પાછા જ આ જ જગ્યાએ મળીએ છે, પણ નવી એક્ટિવિટી સાથે મળીએ છીએ. અહીંયા અમારે મમ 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 ચાલુ છે અને સાથે અહીંયા આપણે મટુકી જે લઈ આવ્યા હતા માખેડાથી એમને રંગવાનું કામ ચાલુ છે. તો એક રેડ કરી, એક ગ્રીન કરી, હવે આના ઉપર ડિઝાઇન કરવાની છે.
રંગાઈ ગઈ છે. એક હજી.
બ્લુ. ઓકે. હું કોઈ નથી બોલાવતું તને એમ એવું છે.
હા, જોઈએ છે.
આ જોઈએ છે, એ ન જોવાય, પછી ભપ થઈ જાય, લાગી જાય. હા, તો હવે જોઈએ કેવી ડિઝાઇન ઉતારે આમાં ઈ.
એક જ હાથ માર્યો, બીજો હાથ મારવાની જરૂર પડશે? હાલશે, હકાઈ લેશે.
નહીં, નથી જરૂર.
દેખાય છે?
હા, પાસે લઈ આવ્યા એમાં સ્કાય બ્લુ કલર છે નહીં, એટલે એનો જુગાડ કરવાનો છે. વ્હાઈટ અને બ્લુ કલરનું મિક્સિંગ, એટલે સ્કાય બ્લુ થઈ જશે.
થઈ જશે. આ બધું પેઇન્ટરનું કામ છે. થોડું થોડું આપણે કરતા હોય ને એટલે આપણું દિમાગ એમાં હાલે કે આવું આવું આમ કર્યું હોય ને તો આવું થઈ જાય.
હા, હમ
કેમ કે મને આ શોખ પહેલેથી હતો. જો અત્યારે ખાલી ડેમો પૂરતો તમને બતાવો, થઈ ગયો.
બસ જોઈએ, થઈ ગયો સ્કાય બ્લુ.
ખાલી બ્રશમાં હતો ને એ જ કલર છે. જો
હમ તો બસ આવું કંઈક પેન્ટિંગ ને જુગાડ ને બધું કરે છે. ને અહીં અમારે બેન બાની સતત રાડું ચાલુ છે. ફાઇનલી આપણો જુગાડ કામ લાગ્યો છે અને મસ્ત મજાનું મોરપીછ બની ગયું છે. વેરી ગુડ પ્રજ્ઞા, જોરદાર મસ્ત લાગે છે મોરપીછ.
કેવું લાગ્યું? Okay done, thank you.
હમ તો આવા ફરતા પાંચ મોરપીછ આવવાના છે.
પાંચ આવે કે ચાર આવે એ નથી ખબર, એક બે પાંચ જ આવશે.
આપણી ગણતરી કોઈ દિવસ ખોટી હોય જ નહીં.
એ વાત બી સાચી વાલા.
હમ.